જા જા દૃષ્ટિ મારો શ્રમણ કયા રોકાઈ ગયો.
રમેશભાઈ,
અવતાર નથી લેતા ભગવાન, તો આપોઆપ મા બાપ થઈને આવે છે, પણ આપણે એને ઓળખી નથી શકતા.
ક્યાં
એવા Anmol Moti Gujarat Na રે, એમાં માનવીયું આવે ગામો ગામના રે, એમાં બંધન નથી રે નાત જાતના રે, એવા Anmol Moti Gujarat Na રે.
હેજી ખારા ખેતરડા એ અમારા ખાલી પડ્યા, એમાં બીજ તું રોપી ગઈ. ખારા ખેતરડા ખાલી પડ્યા, એમાં બીજ તું હવે રોપી ગઈ. એમાં વાલપનો વરહાદ વરહાવીને વાડિયું લીલી થઈ. વાલપનો વરહાદ વરહાવ્યો,
ए अंधेरा देख तेरा मुंह काला हो गया, मेरी माँ ने आंखें खोल दी उजाला हो गया।
અમારી વાડિયું લીલી થઈ.
मेरी किस्मत में एक भी गम नहीं होता, मेरी किस्मत में एक भी गम ना होता, अगर मेरी किस्मत लिखने का हक मेरी माँ को होता। નમસ્કાર મિત્રો, Anmol Moti Gujaratના અમારા કાર્યક્રમમાં હું હમીર ઓડેદરા આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, ઘણા બધા વિડીયો, ઘણા બધા એપિસોડ તમારા સુધી સારી સારી વાતો ખૂબ બધી પહોંચાડવાની કોશિશ કરી છે, પરંતુ આજે એક એવા વિષય સાથે, એક એવા પ્રયોજન સાથે કે માણસ અગર ધારે તો દીકરા તરીકેની જે ફરજ છે તે કેવી રીતના બજાવી શકે, એક મા માટે સંતાન તેમનું જે છે તે શું કરી શકે, તેનું માટેનું એક જીવતું જાગતું જે ઉદાહરણ છે તે તમારા સુધી લાવવાની કોશિશ કરી છે. તો સૌથી પહેલાં તો એમનો પરિચય જે છે તે હું તમને આપીશ. દાદા, જય માતાજી.
જય માતા.
સૌથી પહેલાં તો તમારો પરિચય આપણે દર્શક મિત્રોને તમારી ઓળખાણ આપશો થોડી.
અમે આમ તો જો કે દ્વારકાના છીએ અને દ્વારકા અમારા બાપ દાદા બધા દ્વારકામાં, જન્મસ્થાન અમારું દ્વારકા.
જી, બરાબર.
અમે આજે સાઠ વર્ષ થયા પોરબંદર મુકામ.
હમ
અમારા બાપુજી પોરબંદર આવ્યા, દ્વારકાથી અમે ભાટિયા ગયા.
હમ હા,
ભાટિયાથી કામ ધંધાના હિસાબે બાપુજી પોરબંદર આવ્યા અને અહીં કામ કરી અને વસવાટ કર્યો.
બરાબર. હમ
બાકી કાકા કુટુંબ બધું દ્વારકા, ભાટિયા બધું ત્યાં છે ફેમિલી.
જી જી.
અમે, મારું નામ રમેશભાઈ નથુભાઈ ગોહેલ પ્રજાપતિ, જ્ઞાતિના, અને અમારું જન્મ જન્મથી ભક્તિમાં જીવન.
તમારું નામ છે? હમ જી જી જી.
કે મા બાપ આપણા હયાત હોય ત્યાં સુધી આપણે એની કોઈ પણ સેવા કરીએ એ અમૂલ સેવા કહેવાય.
હા, બિલકુલ સાચી વાત.
અને બીજા નંબરમાં કે જે અમારા ભારત ભૂમિની અંદર જેટલા સંતાનો છે એને જન્મ જો ભારત ભૂમિમાં મળ્યો હોય તો એનો ધન્ય અવતાર છે.
જી જી, વાહ વાહ.
અને બીજા નંબરમાં કહેવાનું છે કે જેનો જણનારી જનેતા છે એની સેવા તો અમૂલ પવિત્ર અને ભારત માતાની જન્મભૂમિ અને એક ગાય માતા અને એક જન્મદાતા જનેતા અને જન્મની ભૂમિ, એ ત્રણ માતાનું ધ્યાન રાખવાનું છે.
હમ જી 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 બિલકુલ.
મા બાપે આપણે જન્મ આપ્યો તો આપણે એની સેવા કરીએ અને ભગવાને મોકલા મા બાપને તો આપણે એને જે થાય એ આપણે સેવા કરવાની છે.
જી બિલકુલ.
કે જન્મ જન્મ આપણે મનુષ્ય અવતાર મળે કે એમાં આપણે એવા ને એવા મા બાપ પાછા મળે.
જી. રમેશભાઈ, સૌથી પહેલાં તો વાત એ છે, તમારું સુંદર મજાનું નાનકડું ઘર છે.
હા
અહીંયા તમારા પરિવારમાંથી તમે અને અત્યારે તમે જે જોવો છો માજી પથારીમાં છે, લગભગ એંસી પંચ્યાસી વર્ષની ઉંમર.
હા, પંચ્યાસી વર્ષના છે.
અચ્છા, તમે બે રહો છો, રહો છો તો ખરેખર આ બધું કેવી રીતના છે એની થોડુંક આપણે દર્શકોને વાત કરશો.
હા હા, એમાં એવું થયું કે મારે છે ને બે દીકરા છે, એક દીકરી છે.
હા
એટલે સંતાન સુખ અને બધું સારું છે મારે.
હા
દીકરી સાસરે છે, દીકરાના લગ્ન થઈ ગયા, દીકરાને ઘેર દીકરા છે.
હા
પછી અમે બાને ઓગણીસો ને એમ સમજો ને કે વીસની માલિકો એટેક આવ્યો, એટલે બા બેઠા હતા ને પડી ગયા અચાનક.
હમ
એવામાં હા પડી ગયા અને બીજા નંબરમાં ખબર પડી, હું બહાર હતો તો અમે આવ્યા તો હોસ્પિટલે દાખલ કર્યા અને બાની પોઝિશન એવી હતી કે હાવ એનો એમ સમજો ને કે કંઈ નક્કી જ નહોતું.
ગઈ સાલ બે હજાર વીસમાં. જી. હમ હમ
તો દવાખાને પંદર દિવસ અમે રહ્યા ભાવસિંહજી હોસ્પિટલમાં, એની સેવા કરી, એના પેશાબ સંડાસ બધું ખાટલાની અંદર.
હા હમ હમ હમ
એટલે મેં એકલા એ હોસ્પિટલની અંદર જઈ અને બધી સેવા કરી.
હા હમ હમ
તો એમાંથી ધીમે ધીમે સારું થઈ ગયું. એક વર્ષ તો પગના સોજા હતા આ પગની અંદર, એ મેં ધીમે ધીમે દવાથી બધા ઉતાર્યા ને આટલી બધી જતન કર્યું કે એને ક્યાંય કલિયુગનો આપણે કીડો આમાં લાગુ ના પડવો જોઈએ.
ઓહો. હા હા હમ શું વાત છે, શું વાત છે,
કલિયુગનો જો કીડો છે ને એ મનુષ્યને ક્યાંય માવતરને બેહવા ન દેવું જોઈએ.
સાચી વાત છે.
રમેશભાઈ થોડાક લાગણીઓમાં વહી જાય છે, કારણ કે એ પ્રેમ છે, મા માટેનો પ્રેમ છે. આપણે ઘણા બધા પ્રેમની વાતો સાંભળતા હોય, ઘણી બધી વાતો કરતા હોય, આપણે શ્રવણ વિશે સાંભળ્યું હોય, પરંતુ આજના યુગમાં પણ આ હળાહળ કળિયુગમાં પણ શ્રવણો જે છે તે હયાત છે. અને રમેશભાઈ, ખાસ વાત તો એ છે કે આજે તમારા આંસુ છે, જે ભાવનાઓમાં જે તમે તણાવ છો, એની પાછળ મા પ્રત્યેનો પ્રેમ છે. અને દુનિયાની કોઈ તાકાત આપણને આપણા માના મા બાપના ઋણમાંથી મુક્ત ના કરી શકે, બરાબર ને?
બીજા નંબરમાં કે મારી માએ મને જન્મ આપ્યો
હમ
તો એ એ પહેલેથી અમારું ભક્તિમય જીવન છે. નાના બાપુના વખતથી મારા મામા મોસાળ બધું સત્સંગી છે અને એ માએ મને જન્મ આપ્યો તો જન્મથી જ મને અંતરથી કે જેમ આપણે માના પેટમાં હોય અને ઉદરની માલિકો એમ કહે છે ને કે અભિમન્યુને સાત કોટા આપે વીંધવાનું કીધું હતું, એવી રીતે મારી માએ મને કીધું જે કંઈ અંદરના મને અંદર સંસ્કાર રહેલા છે એ એકદમ પવિત્ર રહેલા.
હમ હા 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 હમ
અને એને કીધું કે દીકરા, શ્રવણ ના બનાય તો કંઈ નહીં, શ્રવણ તો ભાગ્યશાળી હોય એ બની શકે, પણ કોઈની સેવા કરવી અમૂલ સેવા છે.
હમ બિલકુલ બિલકુલ.
એમાં પવિત્ર આપણા મા બાપની સેવા છે.
હમ હમ
જન્મ જન્મથી આપણા મા બાપ સાથે છે અને જન્મ જન્મથી રહેવાના જ છે. તો મનુષ્યને માલિકો આપણે જન્મ દીધો હોય ગાય માતાએ, અને ગાય માતાને ત્યાં વાછેડો આવે અને એ વાછેડો પછી આપણી મોટો થઈને ખેતી કરે, ખેતી કરે ને તો ખેડૂતને એટલું બધું આનંદ થઈ જાય કે મારા બળદે કેટલી બધી ખેતી કરી અને અમને બધાએ આખા કુટુંબજનોને તારી દીધા.
હમ હમ હા હા બિલકુલ. હા
અને બીજા નંબરમાં કે માતાએ એની જ મા પાછા એ જ ખેતરની માલિકો એને દૂધ આપી આપીને બધાને આશીર્વાદ આપ્યા.
હા
તો જેની માનું દૂધ પીધું હોય ને એ જન્મને ભૂલવો ના જોઈએ.
હમ અને હમ
અને બીજા નંબરમાં કે મા પછી બુઢી થઈ જાય અને બાપે બુઢો થઈ જાય તો એને બહાર ધક્કો ના મારી દેવાય.
હમ ક્યા બાત.
કારણ કે અમુક ખેડૂત જોજો કે બાપે ખેતર ખેડી ખેડીને બધેને પછી બળદ વયો જાય પણ એના શિંગડા રાખે છે કે આ મારા બળદના શિંગડા છે, આના થકી અમે ઉજરા છે.
હા હા,
અને ગાય માતાની એના જ ખેતરમાં ગાય માતા હોય એના એને શું કહેવાય, સમાધિ આપી દે છે.
સમાધિ. રમેશભાઈ, આજના સમયમાં દીકરાઓને, વહુને એમ કહેવાય કે બુઢા મા બાપ જે છે તે ગમતા નથી.
હા હા
ક્યાંક ક્યાંક ને ક્યાંક ઘર આ પ્રશ્ન ઘર ઘરનો થઈ ગયો.
હા
તો તમે આ મા દીકરો જે આ જીવન જે છે તે કેટલાક સમયથી આ રીતના વિતાવો છો?
હા હા આ તો સાત આઠ વર્ષથી.
સાત આઠ વર્ષ.
હા
પછી તમે તમારું ગુજરાન જે છે, ભરણ પોષણ જે કંઈ માજીનું દવા હોય, જમવાનું હોય, તમારું છે, એ તમે કઈ રીતના?
હા હા એ બધું હું હું એક કોઈ પાસેથી કંઈ લેતો નથી. એક રૂપિયાનો મેં હજી સુધીમાં કોઈ ભાઈઓ કે મારા કુટુંબજના ભાઈઓ કે કોઈ મારા સગા સંબંધી પાસેથી એક રૂપિયો મેં લીધો નથી.
હા. હમ
મારી માને ખાતર કે આ જન્મની અંદર જનેતાએ જન્મ આપ્યો તો એનું પોષણ મારે કરવું,
હમ તો તમે એના માટે શું કરો છો?
તો એના માટે હું બસ સેવા કરું છું ને મારે કામ ધંધે જાઉં છું અને ત્રણ કલાકના પીરિયડની માલિકો હું પાછો આવું અને એને જમાડું છું, ખવડાવું, નવરાવું, ધોવરાવું.
હમ હમ
એની પથારી દિવસમાં ત્રણ વખત હું સાફ કરું છું અને મળમૂત્ર પેશાબ આવે છે એ પણ હું મારે હાથેથી સાફ કરી નાખું.
હમ હા, બરાબર.
એક વસ્તુ ભગવાને આપણે અર્પણ કરી છે. ભગવાન અવતાર નથી લેતા, ભગવાન તો આપોઆપ મા બાપ થઈને આવે છે, પણ આપણે એને ઓળખી નથી શકતા.
ક્યાં બાત. બિલકુલ.
ઓળખી શકીએ તો આપણો બેડો પાર થઈ જાય. ઓળખી શકવામાં એક ચેલૈયાએ ઓળખી લીધો અને એક શ્રવણે મા બાપને ઓળખા, બીજા કોઈ દુનિયામાં ઓળખા નથી.
હમ. હા
શ્રવણે કીધું કે મારા મા બાપ મોરથી, પછી તું નકર તારે માવતરે વહી જા.
હા હા
આ માવતરની અડસઠ તીર્થધામની જાત્રા કરી અને શ્રવણ આવ્યો તો એ પણ મા બાપની પાછળ તીર ખાઈને શહીદ બની ગયો.
હા હા.
તો
કહેવાનો મતલબ એક જ છે, કદાચ ડુંગરાવાળી રાજી થાય કે ના થાય, પણ ઉમરાવાળી રાજી થઈ જાય.
થઈ જાય, બધી થઈ જાય. માતાજી જેટલી જગદંબા છે એ બધી માં જ છે આપણી.
જી. હા.
જન્મભૂમિ ભૂમિની માલિકો શિખરવાળી જગદંબા હોય કે માં મીંડાવાળી હોય કે માં જનેતા હોય, એ બધી એકદમ ખુશ થઈ જાય અને માથે ચાર હાથના આશીર્વાદ આપે.
તો અત્યારે માજી કંઈ બોલી નથી શકતા?
બોલી નથી, ચાર ચાર પાંચ મહિના થઈ ગયા.
કેટલો ટાઈમ થયો? ચાર પાંચ મિનિટ.
સાંભળે થોડું થોડું.
તો જમવામાં?
જમવામાં એને થોડું થોડું બધું પ્રવાહી આપું, ફળ ફૂલ આપું છું અને એને કોઈ જાતનો મેં દુઃખ નથી પડવા દીધું.
હા હા. હમ હમ
અને અત્યારે એમ કેમ છે, આજે સાત વર્ષ થયા તો ખાટલામાં છે.
હમ. તો જ્યારે તે તમે સાત આઠ વર્ષથી આ રીતના રહ્યો છો, બરાબર છે?
હા હા
જ્યારે બોલતા, તમારી હારે વાતચીત કરતા, ત્યારે કઈ કેવી કેવી વાતચીત કેવી હોય મા દીકરા વચ્ચે?
હા ઠીક ઠીક. ત્યારે મા દીકરા વચારે એને બહુ જ આશીર્વાદ મને આપ્યા કે પૂર્વ જન્મની અંદર તું મારી સેવા કરે છે
હમ હમ. હા.
એનો બદલો મારાથી નહીં ચૂકાય.
ક્યારેક ક્યારેક આપણી પાસે શબ્દો જે છે તે ખૂટી પડતા હોય છે, અને ખાસ કરી અને આ વિડીયો જે છે તમારા સુધી પહોંચાડવાનું કારણ એક જ છે કે કોઈ માં વૃદ્ધાશ્રમમાં જતી અટકી જાય, કોઈ માં જે છે તે એકાદ દીકરો પણ વૃદ્ધાશ્રમમાં અગર તેની તેના મા બાપ છે તો તેને પાછા ઘરે લઈને આવે, બરાબર ને રમેશભાઈ?
નહીં. તો આ વિડીયો દેખી અને આપના જેટલા ભારત ભૂમિની અંદર જે કંઈ દીકરા એ છે માના, એ સંતાન બધાને આપણે કહેવાનું થાય કે માં રખડવી ના જોઈએ, શેરી ગલીએ રખડવી ના જોઈએ અને આશ્રમમાંથી ઘરે પાછી આવવી જોઈએ.
હા હા, બરાબર,
આશ્રમનો સહારો કરવા લઈએ કે દીકરાની માલિકો થોડીક મિસ્ટેક હોય તો દીકરા મા પાસે બધુંય છે, ખજાનો છે મા માવતર પાસે, એવું કંઈ નહીં રૂપિયાવાળો દીકરો હોય કે ગરીબ હોય, એટલો બધો ખજાનો અંદર ભંડાર ભર્યો છે કે એના આશીર્વાદથી તમારે તમામ સઘળા કામ પૂર્ણ થઈ જાય અને એના માના આશીર્વાદ છે.
થઈ જાય. અને સાત આઠ વર્ષથી તમે એમને જમાડો છો, નવરાવો છો, એમનો પથારી દિવસમાં ત્રણ વખત સાફ કરો છો, આ બધું સાત આઠ વર્ષથી પથારીમાં જ કરે છે, બરાબર?
હા હા હા, પથારીમાં છે.
પરંતુ નાનપણના જે એમ કહેવાય ને કે આપણે નાનપણમાં માતાએ જે લાડ લડાવ્યા હોય એ લાડ લડાવવાનો સમય આજે કદાચ તમારો આવ્યો.
હા, સંસ્કાર છે. હા હા
અને મેં જોયું છે રમેશભાઈને કે ખૂબ સરસ મજાના ભક્તિ પ્રત્યે પણ એમનો એટલો જ લગાવ છે. પ્રજાપતિ સમાજમાંથી આવે છે એટલે શંકાને ક્યાંય સ્થાન નથી. તમે માતાજીને આમ એને કાંઈ કીર્તન કે ગીતો કે સાંભળવા ગમે એવું ખરું?
હા, મારી માં છે ને નાનકડો હતો ને ત્યારે બધાય ભાંડેડાને બાજુમાં સુવરાવી
હમ હમ
અને સુંદર મજાનું માથે હાથ ફેરવી અને મારી માં કીર્તન બોલતી બોલતી અમને બધાને સુવરાવી દે.
હા, એવું.
હા
એ કયું કીર્તન તમને યાદ છે?
હા, કારણ કે મારું દિલ છે ને અતિ ભરાઈ જાય, એટલે ક્યારેક ક્યારેક થોડુંક પ્રશ્ન આવે.
હમ હમ ને આપણે બે કડી ગાઈને સંભળાવશું, માજીને ખાસ કરીને સંભળાવશું આપણે.
હા, કે જા જા પાપી જા જા દૃષ્ટિ મારો શ્રમણ કયા રોકાઈ ગયો.
રમેશભાઈ, આપ લાગણીઓથી છલો છલ છો, જાણું છું, પરંતુ વારંવાર તમને રડાવવા અમને ગમતું પણ નથી ખરેખર, અને આ અમારો વિષય પણ નથી. પરંતુ ખાસ આ વિડીયાનો હેતુ, આ વિડીયાનો મતલબ એક જ છે કે આંસુ જે છે તે આ દુનિયામાં માણસને, દરેક માણસ કાંઈક ને કંઈક દુઃખ લઈને બેઠું છે, કાંઈક ને કંઈક તકલીફ લઈને બેઠું છે, પરંતુ ભાવના આંસુ જે છે બહુ ઓછા લોકોને આવે છે. અને એ આંસુ તમારો મા પ્રત્યેનો જે પ્રેમ છે તે દર્શાવે છે. અને અમે વધુ તમને નહીં રડાવીએ ખરેખર, પરંતુ મિત્રો ફરી એક વખત આ વિડીયોના માધ્યમથી આપ સૌને કહેવું છે કે પ્લીઝ આપણે કદાચ અડસઠ તીર્થ ના કરી શકીએ, ચાર ધામની જાત્રા ના કરી શકીએ, કદાચ ગંગા સ્નાન ના કરી શકીએ, અરે કદાચ આપણે આપણું ઘરનો ઉંબરો વટીને બીજે ક્યાંય દેવદર્શને પણ ના જઈ શકીએ, પરંતુ મારા અને તમારા ઘરમાં રહેલા મા બાપને સાચવીએ, રહેલા માવતરની સેવા કરીએ. અને આપણે એવું ઈચ્છીએ કે દરેક ઘરમાં આવો જ પ્રેમ રહીએ, આવો જ હેત રહીએ. અને માણસ જે છે આ ઘરડા ઘર, આ વૃદ્ધાશ્રમો જે છે ત્યાં ટ્રાફિક જે છે ઓછી થઈ જાય, ગીર્દી ઓછી થઈ જાય.
હમ હમ
અને આજના યુગમાં પણ અગર તમારે કાંઈ મેળવવું છે, અગર તમારે કાંઈ બનવું છે, અગર તમારે કાંઈ પણ કરવું છે, તો મા બાપના આશીર્વાદ સિવાય શક્ય નથી.
હમ હમ નથી.
બરાબર છે
આજે સરકાર, મોદી સરકાર આવ્યા છે તો માની સેવા અત્યંત કરી.
જી? હા
આજે એકસો ચાલીસ એકસો ચાલીસ દેશોમાં વિજેતા બની.
હા
કોઈ પણ મા સંતાન થઈ અને માની સેવા કરે એનો વિજય તો મળે મળે ને મળે છે.
મળે.
એમાં મીન મેખ વગરની વાત છે કે રાજા હોય કે રંક હોય એને કોઈ મતલબ નથી, મા બાપને કોઈ જાતનો મતલબ જ નથી કે પુત્રો બધાય મારા સુખી હોય અને શાંતિથી મારો ભગવાન મને લઈ જાય એવી સ્તુતિ મા બાપ કરતા હોય.
હા હા. અને દુનિયાના દરેક મા બાપે કદાચ ભગવાન પાસે કાંઈ માગ્યું છે તો પોતાના સંતાનોના સુખ સિવાય કદાચ કાંઈ નથી માગ્યું, અને એના માટે આપણે કાંઈ પણ કરી શકીએ.
હા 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 કઈ નથી માગ્યું. હા
તો ફરી એક વખત આપ સૌને વિનંતી છે, આપ સૌને એટલી જ રિક્વેસ્ટ છે કે મા બાપની સેવા કરશું.
હા
અને રમેશભાઈ જેવા જે લોકો છે તે બધું છોડી, સર્વસ્વ છોડી એક મા માટે એમ કહેવાય કે પાર્ટ ટાઈમ જોબ કરે છે, એમાંથી જે આવક થાય છે તે તમામ રસોઈ, જમવું વગેરે વગેરે જે કંઈ પણ ઘરની જરૂરિયાતો છે તે રમેશભાઈ પૂરી કરે છે.
હમ હા હા બધું આ મોજૂદ છે. હા
અને ખરા અર્થમાં સંતાન થઈ, ખરા અર્થમાં શ્રવણ થઈ આજે માજીની પાસે બેઠા છે. મિત્રો, આવા નવા બીજા વિડીયો સાથે ફરી એક વખત તમને મળવાનું થાય, ત્યાં સુધી આવા વિડીયોમાંથી કાંઈ પણ સંદેશ મળે, કાંઈ પણ બોધ મળે, એકાદ કેસમાં પણ જો આનું રિઝલ્ટ મળશે તો અમને ખૂબ આનંદ થશે. ફરી મળીશું, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય માતાજી.
જય.